સ્વામી કરુણા અપરંપાર, સ્વામી કરુણા અપરંપાર.
અક્ષર નિવાસી થયેલા પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શનાર્થે હરિપ્રસાદ સ્વામી પણ પહોંચ્યા છે. સોખડા સ્વામિનારાયણ મંદિરના હરિપ્રસાદ સ્વામી ટોરેન્ટોથી સીધા સાળંગપુર પહોંચ્યા હતા અને દર્શન કર્યા હતા.
પરમ કૃપાલુ સક.
પ્રમુખ સ્વામી મહારાજ તમારા માવતર છે. અત્યાર સુધી માવતરના ભાવથી દર્શનની સેવા કરી છે. હું સ્વામીજી સાથે ટપાલમાં હતો, યોગી મહારાજની સાથે. તે વખતે અમે ચૌદ વર્ષ સુધી હું અને પ્રમુખ સ્વામી મહારાજ એક જ રૂમમાં બેસીને જ્યાં જ્યાં જઈએ ત્યાં દરેક મંદિરમાં બંને સાથે અમે ટપાલ લખતા અને આનંદ કરતા. પ્રમુખ સ્વામી મહારાજ એક શાસ્ત્રી મહારાજનું અદ્ભુત આશીર્વાદનું સ્વરૂપ છે. અમારા સૌના પ્રાણાધાર પુરુષ છે. સૌને બ્રહ્માંડમાં સૌની સાથે આગવો સંબંધ રાખીને કલ્યાણ કરતા પુરુષ છે. તો આજના શુભ મંગલકારી દિવસે તમે બધા આવ્યા છો સેવા કરવા, તો એટલી જ ભગવાન ભગવાન સ્વામિનારાયણના ચરણે એટલી જ પ્રાર્થના છે કે આવો જે અવસર છે એ અદ્ભુત છે અને આવા પુરુષ અદ્ભુત છે. તો આપણી બધાની ફરજ એટલી જ છે કે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં આવા પુરુષોના આદેશ પ્રમાણે, આશીર્વાદ પ્રમાણે આપણે સૌ સમ સુહૃદ ભાવ એકતાથી દાસના દાસ થઈને જીવી લઈએ, જેના ફળ સ્વરૂપે શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજનો દાખલો સફળ થાય એવી એક અંતરની ઈચ્છા છે. જ્યાં સુધી દાસત્વ ના આવે, જ્યાં સુધી આ પુરુષોના ગમતામાં સુહૃદ ભક્તિ જીવાય નહીં, ત્યાં સુધી સંબંધ ન કહેવાય. તો આજે એટલો સંકલ્પ આ પવિત્ર ધામમાં કરું છું કે આપણે બધા સૌ સમ સુહૃદ ભાવ એકતા. યોગી મહારાજ એક જ વાત એમના પ્રવચ પ્રવચનો બહુ કર્યા, પણ છેલ્લું ક્લોઝિંગમાં યોગી મહારાજ સમ સુહૃદ ભાવ એકતાની વાત લાવ્યા છે રહે નહીં. તો આજના શુભ મંગલકારી અમે આ શુભ ગણીએ છીએ. સાથે એ અક્ષરધામ એ જતા જ નથી. હવે બીજા સ્વરૂપે એવા મુક્ત પ્રવેશ કરીને આખી સંસ્થાને ચલાવતા રહેશે જ. તો આજના શુભ મંગલકારી દિવસે શાસ્ત્રી ભગવાન સ્વામિનારાયણ, ભગતજી મહારાજ, જાગા સ્વામી, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, સૌના શરણાગત એક જ પ્રાર્થના છે, અમને એવો બુદ્ધિયોગ આપજો કે દાસત્વથી સેવા કર્યા કરીએ, સુહૃદ ભાવથી સેવા કર્યા કરીએ, ચરણરસ થઈને સેવા કર્યા કરીએ, જેના ફળ સ્વરૂપે જય સ્વામિનારાયણ આત્મા ગોલગુની યાત્રા કરીને સદા સુખીઓ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.
આપ કેનેડાથી પાછા આવ્યા છો, ટોરેન્ટો હતા અને તાત્કાલિક કાર્યક્રમો રદ કરીને આવ્યા છો.
એ ત્યાં હતો, ત્યાં
સ્વામીજીએ કહ્યું કે અમારા માવતર સમાન છે, એટલે કાર્યક્રમ તો ઘણો છે, બાપાના દર્શન મહત્વના છે
હા.
તેથી ત્યાંથી એ તમારી ફરજ છે ને.
ખાસ. એટલે સ્પેશિયલ.